જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વધી વાળા સરવાળાના દાખલા કરીશું. જો અહીંયા અહીંયા છે ઉપર પાંચ અને નીચે છે છ. તો પહેલા આપણે વેઢામાં પાંચ ગણીશું, જેવું દર વખતે આપણે ગણતા હતા એવી રીતે. તો એક, બે, ત્રણ, ચાર અને પાંચ, અને પછી છ છે તેના નીચેથી એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. હવે જેમ બધી વખત બધે બધા ગણી નાખતા હતા એ રીતે ગણી નાખવાનું છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર. તો જો પહેલા પ્રથમ અગિયાર આવ્યા, અહીંયા આપણે પહેલા અગિયાર લખી નાખીશું. હવે જો આ પાછળનો એક દેખાય છે, પાછળનો એક એને અહીંયા નીચે લખવાનો અને આગળનો એક છે એને અહીંયા ઉપર લખી નાખવાનો. હવે આખી લાઈન દેખાય છે એક, પાંચ અને ચાર, એ આખી આખી લાઈન ગણી નાખવાની. પહેલા એક છે તો એક ગણવાના, પછી પાંચ છે તો એની નીચેથી જ પાંચ ગણવાના, મતલબ કે એક, બે, ત્રણ, ચાર અને પાંચ. પછી ચાર છે તો ચાર ગણવાના, એક, બે, ત્રણ અને ચાર. હવે બધે બધા ગણી નાખવાના, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ અને દસ. તો હવે દસ એમના એમ અહીંયા લખી નાખવાના છે, એમાં કોઈ ચેન્જીસ કરવાના નથી. ખાલી પાછળના જે પણ જવાબ આવે એમાં જો બે અંક હોય, મતલબ કે આ રીતે જેમ અહીંયા અગિયાર આવ્યા હતા, તો એમાં પાછળની સંખ્યા નીચે લખવાની, આગળની સંખ્યા ઉપર લખવાની. હવે આવી જ રીતે આ બીજો દાખલો. હવે આ ઇઠ્યોતેર અને અઠ્ઠાણું છે, તો આપણે પહેલા આઠ અને આઠ નો સરવાળો કરશું. જો પહેલા આઠ ગણવાના છે તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ. અહીંયા આઠ આવ્યા, ફરીથી બીજા આઠ, એક, બે, ત્રણ, ચાર. હવે આ આઠમાં પાંચ, છ, સાત અને આઠ. તો આપણે બધે બધા વેઢા કરી નાખવાના છે આટલે સુધી. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, પછી તેર, ચૌદ, પંદર અને સોળ. તો અહીંયા કેટલા આયા? સોળ આયા. તો પહેલા નીચે લખવાના સોળ. પાછળની સંખ્યા કઈ છે? છ. તો એ ક્યાં લખવાની? નીચે. આગળની સંખ્યા એક, તો એ લખવાની અહીંયા ઉપર. હવે આખી લાઈન દેખાય છે એક, સાત અને નવ વાળી, એ આખી આખી લાઈન ગણી નાખવાની. પહેલા છે એક, તો એક ગણવાના, પછી છે સાત, તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. પછી આ નવ છે તો નવ ગણવાના, એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ અને નવ. તો આટલે સુધી આપણે ગણવાના છે. તો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર અને સોળ અને સત્તર. તો અહીંયા કેટલા આવે છે? સત્તર. તો સત્તર એમના એમ અહીંયા લખી નાખવાના છે, એમાં કોઈ ચેન્જીસ કરવાના નથી. આ હતા વદીવાળા સરવાળાના દાખલા. તો જો વિદ્યાર્થી મિત્રો, હવે જ્યારે પણ તમે આ દાખલા ગણવા બેસો ત્યારે ખાસ જેમ મેં અહીંયા અગિયાર લખ્યા છે, પછી આ સોળ લખ્યા છે, એ રીતે તમે લખજો અને એને સાઈડમાં લખીને પહેલા અંડરલાઈન પણ કરજો કરવી હોય તો. જેમ કે આ પાછળનો અંક છે તો અહીંયા નીચે આવશે, પછી જે રાઉન્ડ પર કરી નાખજો તે આગળનો અંક છે તો અહીંયા વધીમાં આવશે એક, તે રીતે કરજો એટલે તમને ખબર પડે કે વધીમાં હંમેશા આગળવાળી સંખ્યા આવે, નીચે કયો અંક આવે તો એ હંમેશા પાછળવાળી સંખ્યા આવે. તો તમને એકવાર પ્રેક્ટિસ થઈ જાય. પછી તમને પ્રેક્ટિસ પડી જશે ને પછી તમને આવી લખવાની જરૂર નહીં પડે. પણ સ્ટાર્ટિંગમાં ખાસ લખજો, ભલે તમને જો તમે કદાચ સ્ટાર્ટિંગમાં તમને આવડી પણ જાય તો પણ તમે થોડા દિવસ આ રીતે પ્રેક્ટિસ કરજો લખી લખીને. અને આના પ્રેક્ટિસ માટેના દાખલા છે ને હમણાં હું આપી દેવાનો છું આ વિડીયોમાં, તો તમે એમાંથી જોઈને જોઈને આની પ્રેક્ટિસ કરજો. અને આનો આગળનો જે આપણો પણ જે ટોપિક હશે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોઈ લઈશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.